પોરબંદરમાં એક એન.આર.આઈ આધેડના ઘરમાં ચોરીની ઘટના બની છે, જેમાં એન.આર.આઈ ભાઈ ભાભીએ હાથફેરો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. મૂળ porbandar તથા છેલ્લા 31 વર્ષથી યુકે ખાતે રહેતા હિતેશ કુમાર વલ્લભદાસ કારિયાએ કીર્તિ મંદિર પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ નવા કુંભારવાડા શેરી નંબર 4માં તેનું મકાન આવેલું છે, જે જૂન 2024માં તેમના પિતાએ તેના નામે કરી માતા તથા પિતા યુકે જતા રહ્યા હતા અને વિડીયો કોલ કરી અને મોટા પુત્ર વિજયભાઈ તથા પુત્રીઓને પણ રાજી ખુશીથી મકાન હિતેશના નામે કર્યું હોવાની જાણ કરી હતી. ત્યાર પછી હિતેશ porbandar આવ્યો ત્યારે તેણે મકાનમાં નવા તાળા મારી અને સીસીટીવી કેમેરા લગાવ્યા હતા. થોડા સમય પહેલા હિતેશના મોટા ભાઈ વિજય અને ભાભી ભાનુશ્રી, કે જેઓ બંને સાઉથ વિગસ્ટન ખાતે રહે છે, તેઓ porbandar આવ્યા હતા અને ગત તારીખ 6/10ના સાંજે નવા કુંભારવાડા ખાતે આવેલા હિતેશના મકાને જઈ તાળું તોડાવવાવાળાને બોલાવી મકાનનું તાળું તોડાવી મકાનમાં રાખેલ ફ્રીજ, એર કુલર, અનેક સુટકેસ, નાની મોટી સાઇઝના બોક્સ સહિતનો સામાન ચોરી કરી અને લઈ ગયા હતા અને જતા જતા તેની સાથે લાવેલા નવા તાળા મારી દીધા હતા અને તેની ચાવીઓ ભોજેશ્વર પ્લોટમાં રહેતા તેના કૌટુંબિક ભાઈ વિનોદચંદ્ર દામોદરભાઈ કારિયાને આપી લંડન પરત આવી ગયા હતા. બીજા દિવસે વિનોદચંદ્રએ ફોન કરી હિતેશને જાણ કરતા હિતેશે મકાનના સીસીટીવી ફૂટેજ તપાસતા ચોરીનો આ બનાવ નજરે ચડ્યો હતો. તેથી લંડનથી ઈમેલ દ્વારા આ બાબતે કાર્યવાહી કરી હતી અને થોડા દિવસો પહેલા હિતેશ કુમાર અને પિતા વલ્લભભાઈ porbandar આવ્યા છે અને કીર્તિ મંદિર પોલીસ મથક ખાતે રૂબરૂ આવી અને વિજય અને તેની પત્ની ભાનુશ્રી સામે 20,000 રૂપિયાના સાર સામાનની ચોરી કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હિતેશભાઈ, તમે ક્યાંના રહેવાસી છો ને તમે હમણાં એક ફરિયાદ નોંધાવી છે, એમાં શું છે આખી વિગત?
હું છેલ્લા 31 વર્ષથી આ યુકેમાં રહેવાસી છું અને મારી પાસે પોરબંદરમાં નવા કુંભારવાડામાં મારા પિતાશ્રીએ મને દસ્તાવેજ કરી જૂન 2024માં મકાન આપેલું છે. જેની દસ્તાવેજ કર્યા પછી મારા પિતાશ્રીએ મારા બધા ભાઈઓ બહેનોને વિડીયો કોલમાં લંડન જઈ અને જાણ કરી દીધેલી કે આ મકાન હવે મેં હિતેશને આપી દીધેલું છે. અને મારા પિતાશ્રી અને માતુશ્રી છેલ્લા ઘણા વર્ષથી મારી સાથે જ રહેતા, ઘણી વખત આવજાવ કરતા, થોડોક ટાઈમ ઇન્ડિયા પર રહેતા અને છેલ્લા 1.5-2 વર્ષથી અમારી સાથે લંડનમાં રહેતા. અમે એને ફરવા લઈ ગયા પેરિસ, પછી જૂન મહિનામાં અહીંયા આવ્યા તો મારા પિતાશ્રીએ મને કીધું કે પોરબંદરનું મકાન તને આપી દઉં, તારા નામનું કરી દઉં. એટલે મેં એને ના પાડી કે માતાજીનું સ્થાનક છે એટલે મારાથી એનું પરવરિશ ન થાય, હું પોરબંદરમાં રહું. તો પછી માતાજીની રજા લઈ અને માતાજીને અમારા મૂળ ગામ મોઢવાડા પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરી 7/7/2024ના. એ દરમિયાન બધું એગ્રી થયું. પછી મેં મકાનનો લેવા મેં મંજૂર કર્યું કે મારાથી જવાબદારી ના થાય.
અને બાકી બધી આવ્યા એટલે આપણે યાદ ન હોય હું થયું એક્ઝેક્ટલી.
એટલે માતાજીની
હમ.
આ મોટી મોટી વસ્તુ યાદ હોય.
પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા 7/7/2024 અમારા કાર્ય કુટુંબ બધાની સંમતિથી ત્યાં કરી અને ત્યાર પછી બાપુ એ સમય દરમિયાન બાપુજીએ મને દસ્તાવેજ કરીને મકાન મારા નામનું કરી દીધું. એ પછી લંડન જઈ જુલાઈ મહિનામાં અને મારા પિતાશ્રીએ વલ્લભદાસ ગોકુલદાસ કારિયાએ અમારા બે બહેનો ભાઈઓને જે છે કુટુંબ પરિવાર એ બધાને વિડીયો કોલથી અને રૂબરૂ જણાવી દીધેલું છે કે આ મકાન હિતેશને આપેલું છે. કોઈ પણ માણસોને ત્યાં જવું હોય, ઉતરવું હોય, રહેવું હોય તો તમારે હવે હિતેશ આગળથી ચાવી માગવાની જરૂર થાય. 2024 જૂનથી દરમિયાન આ જે મારા મોટા ભાઈ છે એ 2થી 3 વખત ઇન્ડિયા આવે, એની ચાવી માગી હતી <clears throat> Vinubhai પાસે. પછી વિનુભાઈ કીધું મારી પાસે નથી. પછી ધીરેનભાઈ પાસે ચાવી માગી હતી અને ધીરેનભાઈની મેં ચાવી લેવા ગયા હતા અને ધીરેનભાઈને કીધું કે ભાઈ ચાવી મને આપો.
ફ્રીજ અહીંથી ફ્રીજ લઈ ગયા હતા ને એમ? ફ્રીજ
તો ત્યારે ધીરેનભાઈ એને એમ સલાહ આપી કે ભાઈ તમે બે ભાઈઓ છો, તમને કદાચ સમજણ ફેર હોય, ન બોલતા હોય, બોલતા હોય, બધા ઘરમાં હાલતું હોય, તમે તમારા ભાઈને ફોન કરીને વાત કરાવીને કહો એટલે હું તમને ચાવી આપી દઉં. તો વિજયભાઈ ધીરેનભાઈ ત્યાંથી નીકળી અને એમ કીધું કે ભાઈ તમે જ ધીરેનભાઈ વાત કરી લેજો. એટલે ધીરેનભાઈ કીધું હા ઓકે હું વાત કરી લઈશ, તો તમે સંમતિથી બે ભાઈઓ ભેગા થઈ જાઓ, અમારી એવી ઈચ્છા છે. તો ધીરેનભાઈને મારા ભાઈ એમ બોલે કે પાકિસ્તાનને ઇન્ડિયા વચ્ચે જે વોર છે એમાં અમેરિકાની જરૂર નથી. એટલે ધીરેનભાઈ કીધું ઓકે. 2 દિવસ પછી વિજયભાઈએ ધીરેનભાઈને ફોન કર્યો કે ભાઈ શું થયું? એટલે ધીરેનભાઈ કીધું ભાઈ તમે જેમ કીધું એમ હું તમને સલાહ નથી આપતો, ભારત પાકિસ્તાનમાંથી અમેરિકા નીકળી ગયો, હવે તમે જાણો ને તમારા ભાઈઓ જાણે, હું તમને ચાવી નહીં આપું, 100% હું તમને ચાવી નહીં આપી શકું, 100% હું તમને ચાવી નહીં આપી શકું. એટલે વિજયભાઈએ ધીરેનભાઈને ધમકી આપી. એનું આપણી પાસે રેકોર્ડિંગ છે, જરૂર પડશે તો આપણે કોર્ટમાં અને જ્યાં જરૂર પડશે ત્યાં આપણે દઈ શકશું. અને બસ અનફોર્ચ્યુનેટલી ભાઈની મતી મારી ગઈ છે અને આવા કૃત્ય કરેલું છે કે જેમાં મારી અમુક વસ્તુ લઈ ગયા છે, અમુક માતાજીની વસ્તુ લઈ ગયા છે, એનું હજી ઇન્વેસ્ટિગેશન ચાલે છે. અને ઓફિસર છે એ મારા ફાધરની સાથે કોમ્યુનિકેશન ગઈકાલે કર્યું, મારી સાથે આજે કરે છે અને જે કંઈ હવે થશે એના ઉપર આગળની કાર્યવાહી કરશે. એટલે મને પૂરો porbandar પોલીસ ઉપર ભરોસો છે કે એ મને ન્યાય દેવડાવવા માટે પૂરી કોશિશ કરશે અને એના બનતા બધા પ્રયત્ન કરશે.
જો કે ચોરીના બનાવમાં મુદ્દામાલ વધુ હોવાનું ફરિયાદી જણાવી રહ્યા છે, જેમાં અનેક જૂના કિંમતી ધાતુઓના વાસણો પણ ચોરાયા હોવાનું જણાવ્યું છે અને ચોરી કરી કયા વાહનમાં ચોરીનો મુદ્દામાલ લઈ જવાયો અને આ મુદ્દામાલ હાલ ક્યાં રાખાયો છે તે સહિતનો વિગતો પણ હિતેશભાઈએ પોલીસને આપી છે, જેના આધારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.